પાટણમાં શ્રી ઉત્તર ગુજરાત પ્રજાપતિ કેળવણી મંડળની સાધારણ સભા મળી. ઉત્તર ગુજરાતની શિક્ષણ નગરી પાટણમાં પ્રજાપતિ સમાજ કુમાર તેમજ કન્યા છાત્રાલયની ભવ્ય ઇમારતનું નિર્માણ કરવામાં આવશે. શિક્ષણ નગર પાટણની પાવનધરામાં 48 વર્ષ પૂર્વે પ્રજાપતિ સમાજના વડીલોએ સમાજના શૈક્ષણિક વિકાસને ધ્યાને લઈ આ સંસ્થાની સ્થાપના કરી હશે અને તે અરસામાં પ્રજાપતિ સમાજના ભામાશા કહી શકાય તેવા પ્રજાપતિ હીરાભાઈ ધનાભાઈ સંસ્થા નિર્માણ માટે ભૂમિદાન કરી જરૂરિયાત મુજબ છાત્રાલયનું સંકુલ બનાવવામાં આવેલ. આજ દિવસ સુધી સંસ્થા દ્વારા વિદ્યાર્થીઓ માટે શૈક્ષણિક સેવાઓની સરવણી વરસાવી રહી છે, ત્યારે આ સંસ્થાની વાર્ષિક સાધારણ સભા આજરોજ તારીખ 7/1/2024ને રવિવારના રોજ બપોરે 12 કલાકે પ્રજાપતિ છાત્રાલય ખાતે પ્રમુખ શાંતિલાલ એસ પ્રજાપતિની ઉપસ્થિતિમાં મળી હતી, જેમાં પ્રમુખે શાબ્દિક શબ્દો દ્વારા મહેમાનોને આવકારી મંત્રી રઘુભાઈ પ્રજાપતિએ ગત સાધારણ સભાના ઠરાવો વંચાણે લઈ સર્વાનુમતે બહાલી આપવામાં આવી હતી. ત્યારબાદ 2022-23ના વર્ષના વાર્ષિક હિસાબો રજૂ કરાયા. આ સંસ્થામાં નવીન ઇમારતના નકશા સહિત બાંધકામ માટેની મંજૂરી લેવા, અત્યારની ઇમારત જમીનદોસ્ત કરવા બાબતે કર્યો નિર્ણય લેવો, નવીન ઇમારતના દાતાઓની રૂપરેખા મંજૂર કરવા, અત્યારના છાત્રાલયને નવીન જગ્યા ભાડે રાખવી, નવીન ઇમારત માટે દાતાઓ પાસેથી દાન લેવા બાબતે અનેક ચર્ચા વિચારણાઓ કરવામાં આવી હતી. પ્રાસંગિક પ્રવચન કરતા પ્રમુખ શાંતિલાલ પ્રજાપતિએ જણાવ્યું હતું કે ઉત્તર ગુજરાતની શિક્ષણ નગરી પાટણમાં પ્રજાપતિ સમાજના કુમાર છાત્રાલય તેમજ કન્યા છાત્રાલયની ભવ્ય ઇમારતનું નિર્માણ કરવામાં આવશે. સદર છાત્રાલયમાં 380 વિદ્યાર્થીઓ રહી શકે તેમજ તેમાં કન્યા છાત્રાલયનો અલાયદો વિભાગ બનાવી સમાજની 80 જેટલી દીકરીઓ અભ્યાસ માટે રહી શકે તેવી 5 મંજિલની આધુનિક સગવડોવાળી ભવ્ય ઇમારત અંદાજિત 10 કરોડ રૂપિયાના ખર્ચે આકાર પામશે. આ કાર્યક્રમમાં અખિલ ભારતીય પ્રજાપતિ કુંભકાર સંઘ ગુજરાત પ્રદેશ અધ્યક્ષ જયંતિભાઈ પ્રજાપતિ, શ્રી ઉત્તર ગુજરાત પ્રજાપતિ કેળવણી મંડળ પાટણના ઉપપ્રમુખ અણદાભાઈ પ્રજાપતિ, પૂર્વ પ્રમુખ અમરતભાઈ પી કબોયા પ્રજાપતિ, ઓડિટર હરજીભાઈ પ્રજાપતિ, શ્રી બાર પરગણા વિકાસ મંડળના પ્રમુખ રમેશભાઈ પ્રજાપતિ, કન્વીનર ઉમેશભાઈ પ્રજાપતિ, થરા શિક્ષણવિદ ડોક્ટર મણિભાઈ પ્રજાપતિ, હિંદવાણી પરગણા પ્રજાપતિ સમાજના મંત્રી રમેશભાઈ પ્રજાપતિ, કાંકરેજ પ્રેસ રિપોર્ટર નટવર કે પ્રજાપતિ, થરા ગોવિંદભાઈ પ્રજાપતિ, સંખારી કાંતિભાઈ પ્રજાપતિ, કડી સહિત સંસ્થાના સભાસદો હાજર રહ્યા. Bureau report Natwar K Prajapati, Kankrej.